અરે ભાઈ, આ નૂરિયો મસાણી આપણા બાળકોને જીવતા ને જીવતા ખાઈ જાય છે.
અરે હા ભાઈ, આ નૂરિયો મસાણી આપણા બાળકોને જીવતા જીવતા ખાય છે. ચાલ, આપણે અહીંથી ભાગવી, નહીં કે નૂરિયો મસાણી હમણે આપણને ખાઈ જશે.
બહુ સારું.
કામરૂ દેશમાં નૂરિયા મસાણીનો ત્રાસ બહુ વધી ગયો લાગે છે. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને પણ ખાઈ જાય છે. માટે નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને આ નૂરિયા નામના રાક્ષસને મારે મારવો છે.
હાલ હાલ હાલ. એ મેલડી મેલડી મારો દીવો ધણી જરે જરે. આ તો મેલડી મેલડી મારો દીવો ધણી અને મેલડી માને બા પણ મારી હાજા હાજા તાજા સુખી અમે માં રે. અરે રે રે, આ તો મેલડી માનો પરતાપ. અરે રે રે, આ તો મેલડી માનો પરતાપ.
અરે, આ શાંત પડો તો હરખી કેમ દેખાતી નથી?
અરે કહું છું, શું દેખાડો કરો છો આ આવી?
અરે મેં સાંભળ્યું છે કે હીરિયા પોના ઘરે ઘણું ધન દોલત છે, તે માટે મારે ત્યાં ચોરી કરવા જવું છે.
અરે અરખા, તમે આ શું બોલો છો? એક તો આપણા ઘરે સંતાન સુખ તો છે નહીં, અને ઉપર જતા તમે આવા કાળા કામ કરવાની વાત કરો છો.
હું અરખો ખાવડ, આપણે સંતાન તો છે નહીં, વાતની મને પરવા નથી, હું ચોરી કરવા જાઉં છું.
અરે અરખા, જતા જતા એક મારી વાત સાંભળતા જાઓ અરખા. તમે હાયરા નહીં વળો, તમે હાયરા વળો છો પણ વાયરા નહીં વળો અરખા.
અરે લાસુડી, આ સાંજ પડવા આવી, માલઢોરને નિરણ નખાઈ ગઈ.
અરે હા, હું કહું છું, માલઢોરને તો સંધા નિરણ નખાઈ ગઈ.
અરે લાસુડી, મા મેલડીની દયાથી આપણે ધન દોલત તો ઘણું છે, તો આજે નાની નાની દીકરી બોલાવી મા મેલડીનો ગરબો ગૌરવ.
અરે આ તો તમે બહુ રૂડી વાત કરી, તો આજે જ થઈ જાય મારા માતાજીના ગરબા.
એ ભાઈઓ, હેઠા બેસી જાઓ ને. આમ આગળ ઘણી જગ્યા હતી.
અરે મેલડી તારે મોઢડે ફરકે રે ધજા, મેલડી તારે મોઢડે ફરકે રે ધજા, તારે તારે આવે એને મોજ ને મજા. કામ કરતા પહેલા તારી લેતા રે રજા, કામ કરતા પહેલા તારી લેતા રે રજા, હોય તારી રજા તો મારી મજા ને મજા. જેને રે મળ્યા એનો બેડો
થઈ ગયો. જેને નથી મળ્યા એના વોર તારે રહી ગયા મેલડી. જેને રે મળ્યા એનો બેડો પાર થઈ ગયો. જેને નથી મળ્યા એના વોર તારે રહી ગયા. ભૂલ ચૂક હોય તો મારી કરતી ના સજા. ભૂલ ચૂક હોય તો મારી કરતી ના સજા. તારે પારે આવે એને મોજ ને મજા.
એ તું મળી બોલી હિરમલ, તું મળી બોલી રે, પાણી લાપાને મને પાણી લાપાને.
તુમડી રે બોલી હિરમલ, તું બોલી રે, પાણીડા પાને હિરમલ, પાણીડા પાને રે.
એ તું મળી બોલી હિરમલ, તું મળી બોલી રે, પાણી લાપાને મને પાણી લાપાને. એ તું મળી બોલી હિરમલ, તું મળી બોલી રે, પાણી લાપાને મને પાણી લાપાને. એ બોલે બંધાણો જગલો, બોલે બંધાણો રે, મેલડી દેવી હારે બોલે બંધાણો. એ તું મળી બોલી હિરિયા, તું મળી બોલી રે, પાણી લાપાને મને પાણી લાપાને.
એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે. એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે. મારી મેલડી પૂજે એનો જમાનો આવે રે, મારે પીરજી પૂજે એનો જમાનો આવે રે. કોઈનો આવે રે, કોઈનો સમય આવે રે. એ તારે પાંચ પરગણે એવું સાબલી રૂડું ગોમશે, સાબલી રૂડું ગોમશે, મારી મેલડી માનું દોમશે. એ તારે પાંચ પરગણે એવું સાબલી રૂડું ગોમશે, સાબલી રૂડું ગોમશે, મારી મેલડી માનું દોમશે. મારે મેલડી પૂજે નો જમાનો આવે રે, મારી શક્તિ પૂજે નો જમાનો આવે રે. કોઈનો સ્ટાર આવે રે, કોઈનો સમય આવે રે. એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે. આ.
એ મારા ધોરા લુગડે કાળો કદી ડાગ ના પડે, મારા ધોરા લુગડે કાળો કદી ડાગ ના પડે. આ આમાં ઓ આમાં આ મારી મેલડી માં મારો કોલર ટાઈટ રાખજે. મારા ધોરા લુગડે માડી કાળો ડાગ ના પડે, મારી ઇજ્જત ને અબરૂને કાળી મેસ ના લાગે. આ આમાં ઓ આમાં આ મારી.
મેલડી માં, મારો કોલર ટાઈટ રાખજે.
બોલો મેલડી માત કી જય, કી જય.
અરે લાસુડી, મહામેલડીના ગરબા બહુ ગાયા, તો ચાલ હવે સુઈ જાવી.
અરે તો ચાલો સુઈ જઈએ.
અરે બેટા હરખા, આમ આ મોડી રાત્રે તો ક્યાં જાય છે?
મારો રસ્તો રોકનાર તું કોણ?
અરે હું હિરિયાની દેવીમાં મેલડી હરખા.
અરે માં, મારે સંતાન તો છે નહીં માં, મારે મોતનું એ બીક નથી માં, હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ અને આ રસ્તો તું મેલી દે દીકરા. તારે સંતાન સુખ નથી ને તો હું તને એક નહીં પણ બબ્બે ફૂલ જેવા દીકરા આપું ને તો માનજે કે માં મેલડી બોલ્યા હતા.
અરે માં, તો તો તમને કુળદેવી કરી પૂજું.
તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય ને તે દિવસે મારા મઢડે આવી અને રૂડો માંડવો નાખજે અને મારા ભુવાના પાસે બંનેના નામ પડાવજે હરખા.
અરે માં, બહુ સારું.
અરે કહું છું, આ દિવસ સુધીને માથા આવે, તમારે માલ ઢોર ચારવા નથી જવાનું?
અરે લાસુડી, મા મેલડીના ગરબા બહુ ગાયા એટલે મોડું ઉઠાડું. હવે મને મારું ખાવાનું આપ.
અરે આ લ્યો તમારું ખાવાનું, લ્યો ખાઈ લ્યો.
અરે લાસુડી, ચાલ તારે હું માલ ઢોર ચરવા જાઉં.
અરે બહુ સારું.
હાલો હાલો, બોલો શ્રી મેલડી માત કી જય. ગામના ભુવાજી એક 500 રૂપિયા આપે છે. બોલો મેલડી માત કી જય. 1000 રૂપિયા પરસોત્તમ બાપુ આપે છે. બોલો મેલડી માત કી જય. એક 500 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા કોદાભાઈ કાશીરામભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. એક 200 રૂપિયા ધીરુભાઈ ભૂરાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા તેજીબેન સવાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા મંજીભાઈ સોમાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. એક 50 રૂપિયા ધનાભાઈ મેઘાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા ગોવિંદભાઈ નારાયણભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા વિક્રમભાઈ ગંગારામભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. એક 200 રૂપિયા વનાભાઈ પૈસાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા જાફર શાહ રજબ શાહ આપે છે. બોલો મેલડી માત કી જય. એક 200 રૂપિયા ગેલાભાઈ વસરામભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા અરવિંદભાઈ વસરામભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા વિષ્ણુભાઈ પૂંજાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય. 100 રૂપિયા રઘુભાઈ રાણાભાઈ આપે છે. બોલો મેલડી માત કી જય.
હાલો, જે કોઈ ભાઈ આપણે ફાળો લખાવવામાં બાકી હોય તે આપણે લખવાનું ચાલુ છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી ભાઈ લખાવતા રહેજો. બોલો મેલડી માત કી જય. હાલો. અરે કહું છું, મને ક્યારની ચિંતા થાય છે કે ક્યારના ચોરી કરવા ગયા છે કે ના થવાનું તો નહીં થઈ ગયું હોય ને?
અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો.
અરે હા, તમે આવી ગયા?
અરે હરખી, આજે હું તને વાત કહીશ કે તારી છલકીને ઉભરાઈ જશે.
અરે અરખા, એવી તો શું વાત છે, મને એ જલ્દી કહો ને અરખા.
આજે હું ચોરી કરવા ગયો ત્યારે મા મેલડી મને પ્રસન્ન થયા, કીધું કે તારા ઘરે એક નહીં પણ બબ્બે દીકરાનો જન્મ થશે.
અરે અરખા, તમે આ શું બોલો છો અરખા? એ માં, તે મારી ઉપર મહેર કરી દીધી માં. આ અરખીના હરખનો કોઈ પાર નથી માં.
અરે હરખી, મા મેલડીએ કહ્યું કે તારા બે દીકરા 5 વર્ષના થાય એટલે મારા મઢે આવી માંડો નાખજે અને મારા ભોપા પાસે નામ પડાવજે.
અરે આવો અરખા, આપણે માતાજીનું વચન જરૂરથી નિભાવીશું અરખા.
હા મોજ હા.
અરે હરખાભાઈ, હરખાભાઈ, તમારા ઘરે બે ફૂલ જેવા દીકરાનો જન્મ થયો.
તો તમને આ મારા જણાવ તમને આપું છું.
બહુ સારું.
અરે હરખી, આ કાળ કરતા 5 વર્ષ વીતી ગયા.
અરે માતાજીનું આપેલું વચન જરૂર પાલન કરશું.
તો હરખી, આપણે માતાજીના મઠે જઈ માંડો નાખી અને માતાજીના પાસે નામ પડાવી.
અરે બહુ સારું.
તો હરખી, આપણે સાંગા રાવણને.